Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ ટેસ્ટી અને હેલ્ધી, ફક્ત 10 જ મિનિટમાં બની જાય એવી ગાજરની ખીરની રીત. ખીર તો તમે ખાધી જ હશે ફ્રેન્ડ્સ, પણ આ રીતે ગાજરની ખીર તમે ક્યારેય નહીં બનાવી હોય તો આ શિવરાત્રિમાં અથવા તો અગિયારસમાં તમે આ રીતે ગાજરની ખીર બનાવી અને ખાઈ શકો છો. આ ખીર ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે, સાથે હેલ્ધી પણ છે, કેમ કે ગાજર વિટામિન એથી ભરપૂર હોય છે અને એમાં દૂધ આવે છે, એટલે તમે બાળકોને આ રીતે ખીર બનાવીને આપી શકો છો. તો તેના માટે અમે અહીંયા 500 ગ્રામ ગાજરને સરસ રીતે ધોઈ, છોલી, ફરીથી ધોઈ અને છીણી લીધા છે. એક કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકવાનું અને એની અંદર ગાજર એડ કરી દેવાના છીણેલા. ગાજરને બરાબર ધોવા ખૂબ જરૂરી છે, એટલે બરાબર ધોઈ અને થોડી જાડી છીણી હોય એનાથી ગાજરને છીણી લેવાના અને ધીમા ગેસે ગાજરને સરસ રીતે સાંતળી લેવાના, પાણી બળે ત્યાં સુધી. તેનો કલર થોડો બદલાઈ જશે સાંતળશો એટલે, ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાના. 8થી 10 મિનિટમાં ગાજર સરસ સંતળાઈ જશે. તમે જોઈ શકો છો ગાજર સંતળાઈ ગયા છે અને કલર પણ બદલાઈ ગયો છે. ગેસ આપણે ધીમો રાખીશું એટલે નીચે ચોંટે નહીં. હવે આની અંદર 500 ml દૂધ આપણે એડ કરવાનું છે, પણ ગરમ કરેલું. થોડી બદામની કતરણ ઉમેરીશું. જો તમને ના ગમતું હોય ડ્રાયફ્રૂટ તો તમે સ્કીપ કરી શકો છો, અથવા તો તમે તમારી પસંદગી પ્રમાણે ડ્રાયફ્રૂટ આની અંદર એડ કરી શકો છો, એટલે બદામની કતરણ પણ સરસ શેકાઈ જાય. અને આની અંદર 500 ml દૂધ મલાઈ સહિત ઉમેરી દેવાનું છે, ગરમ કરેલું. હવે આપણે ધીમા ગેસે આને ઉકળવા દઈશું. દૂધ થોડું બળી જાય અને ખીર ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું આ રીતે. ઘણા લોકો ગાજરની ખીરની અંદર ચોખા પણ ઉમેરતા હોય છે, પણ જો તમે ચોખા ઉમેરો તો એ વ્રત કે ઉપવાસમાં નથી ખાઈ શકાતી. પણ આ રીતે તમે એમનેમ ગાજરની ખીર બનાવશો તો તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો. હવે આ મિલ્ક પાવડર છે, જે 10 રૂપિયાનું પાઉચ આવે છે એ લઈ લીધું છે. તેની અંદર થોડું ઠંડુ દૂધ મિક્સ કરી અને આની અંદર એડ કરી દેવાનું. જો તમારે વ્રત કે ઉપવાસમાં ખીર ખાવી હોય તો મિલ્ક પાવડર એડ કરવાનો, અને જો એમનેમ ખાવી હોય તો તમે કસ્ટર્ડ પાવડર પણ એડ કરી શકો છો. કસ્ટર્ડ પાવડરને પણ ઠંડા દૂધમાં મિક્સ કરી અને આની અંદર ઉમેરી દેવાનો, તો વેનીલા ફ્લેવરની ખીર પણ ટેસ્ટી લાગતી હોય છે. હવે ખીર થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. પછી આની અંદર આપણે ખાંડ પણ ઉમેરવાની બાકી છે.
તેની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. જો તમને ઇલાયચીનો પાવડર ના ગમતો હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ આની અંદર ઇલાયચીનો ટેસ્ટ પણ સારો આવે છે, એટલે અહીંયા આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવી અને સાઈડમાં જો ચોંટી જતું હોય એ ઉખાડતું જવાનું દૂધ. ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તમે છેલ્લે પણ ઇલાયચીનો પાવડર એડ કરી શકો છો અને પહેલાં પણ કરી શકો છો. હવે આપણે આની અંદર સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું. તમે જે રીતનું ગળ્યું ખાતા હોય એ રીતે તમારે આની અંદર ખાંડ ઉમેરવાની, તમારી પસંદગી પ્રમાણે. અહીંયા અમે એક વાટકી ખાંડ ઉમેરી છે, એટલે મીડિયમ સ્વીટનેસ આવશે ખીરમાં. પણ જો તમે ઓછું ગળ્યું ખાતા હોય તો ઓછી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. ખાંડનું પાણી બળે ત્યાં સુધી હવે આપણે તેને ઉકળવા દઈશું. આ થોડીક જ વારમાં ઘટ થઈ જશે અને ખાંડનું પાણી બળી જશે. તમે જોઈ શકો છો ખીરનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. બને ત્યાં સુધી લાલ કલરના ગાજરની પસંદગી કરવાની, એટલે ખીર એકદમ સરસ તૈયાર થાય. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીવાર માટે ખીરને ઠંડી થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવવાનું એટલે તેની ઉપર મલાઈ ના જામે. ખીર સરસ ઠંડી થઈ ગઈ છે તો તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખીરને આપણે સર્વ કરી દીધી છે, તેની ઉપર બદામની કતરણ ઉમેરી છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતની ગાજરની ખીર બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જણાવજો અને જો ક્યારેય ના બનાવી હોય તો આ વખતે શિવરાત્રિમાં એકવાર ચોક્કસથી બનાવજો. આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. અને તમને અમારી આ ગાજરની ખીરની રીત કેવી લાગી તે પણ અમને કમેન્ટમાં જણાવજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.